ગુજરાત સાયબર પોલીસે આંતરરાષ્ટ્રીય સાયબર સ્લેવરી રેકેટના મુખ્ય સૂત્રધાર નિલેશ પુરોહિતને ઝડપી પાડ્યો હતો. નિલેશ પુરોહિતે એકસો છવ્વીસ થી વધુ સબ એજન્ટોનું વ્યવસ્થિત નેટવર્ક ઊભું કર્યું હતું, જેમાં ત્રીસથી વધુ પાકિસ્તાની એજન્ટો સાથે સીધો સંપર્ક હતો. ગુજરાતની સાયબર સેન્ટર ઓફ એક્સિલન્સની ટીમે મ્યાનમારના કેકે પાર્ક તથા કંબોડિયામાં ચીન સાયબર માફિયા દ્વારા સંચાલિત એવા સ્કેમ સેન્ટરોમાં સાયબર સ્લેવરી માટે લોકોની તસ્કરી કરનાર આંતરરાષ્ટ્રીય રેકેટના માસ્ટરમાઇન્ડ નિલેશ ઉર્ફે નીલ નરપતસિંહ પુરોહિતને ધરપકડ કરી હતી. છેલ્લા ત્રણ વર્ષમાં ભારત સરકારના આંતરરાષ્ટ્રીય પ્રયાસોથી થાઇલેન્ડ, મ્યાનમાર, મલેશિયા તથા અન્ય દેશોમાંથી લગભગ ચાર હજાર ભારતીયોને સાયબર સ્લેવરીમાંથી મુક્ત કરાવી ખાસ ફ્લાઇટ્સ દ્વારા પરત લાવવામાં આવ્યા છે. આ તમામ ભોગ બનનારાઓના નિવેદનોમાં એક જ નામ વારંવાર સામે આવતું હતું, એ છે નીલ પુરોહિત. આ નિવેદનોના આધારે ટેકનિકલ એનાલિસિસ કરીને સાયબર સેન્ટર ઓફ એક્સલન્સની ટીમ આરોપી સુધી પહોંચી અને તેને ઝડપી પાડ્યો હતો. જો કે નિલેશ પુરોહિતે એકસો છવ્વીસ થી વધુ સબ એજન્ટોનું વ્યવસ્થિત નેટવર્ક જે ઊભું કર્યું હતું, તેમાં ત્રીસ થી વધુ પાકિસ્તાની એજન્ટો અને સો થી વધુ ચીની, એ સાથે વિદેશી કંપનીઓના એચઆર સાથે સીધો સંપર્ક પણ ધરાવતો હતો. આ નેટવર્ક દ્વારા ભારત, શ્રીલંકા, પાકિસ્તાન, બાંગ્લાદેશ, નેપાળ, નાઇજીરિયા, ઇજિપ્ત, કેમેરૂન અને બેનિન તથા ટ્યુનિશિયાના સહિતના કેટલાય દેશો જે પાંચસો થી વધુ નાગરિકોને ઊંચા પગારની ડેટા એન્ટ્રીની જોબની લાલચ આપીને મ્યાનમાર, કંબોડિયા, વિયેતનામ તથા થાઇલેન્ડમાં સાયબર સ્કેમ સેન્ટરોમાં ધકેલી દેવામાં આવ્યા હતા. તપાસમાં જાણવા મળ્યું હતું કે આરોપી વધુ એક હજારથી લોકોને મોકલવાની ડીલ તરફ ફાઇનલ કરી ચૂક્યો હતો, ત્યારે આ ધરપકડના એક દિવસ પહેલા જ એક પંજાબના યુવાનને કંબોડિયા તેણે મોકલ્યો હતો.